આજે 1 જાન્યુઆરી 2026 છે. આજે માત્ર એક તારીખ નથી, આજે એક નવી શરૂઆત છે. ગયા વર્ષમાં જે થયું, દુઃખ, નિષ્ફળતા, ભૂલો, તૂટેલા સપના, એ બધું આજે અહીં જ મૂકી દો. કારણ કે ભૂતકાળ બદલાઈ શકતો નથી, પણ આજથી આવનાર ભવિષ્ય ચોક્કસ બદલાઈ શકે છે. આજથી નિર્ણય લો કે હવે બહાના નહીં, આળસ નહીં અને પોતાને ઓછું માનવાનો વિચાર પણ નહીં. જો જીવનમાં આગળ વધવું હોય તો એક વાત યાદ રાખજો. પરિવર્તન કાલથી નહીં, આજથી શરૂ થાય છે. લોકો શું કહે છે એ નહીં, તમારું દિલ શું કહે છે એ સાંભળો. નાના પગલાં લો, પણ દરરોજ લો. એક કલાક વધારે મહેનત, એક વિચાર વધારે વિશ્વાસનો અને એક નિર્ણય કે હું હાર માનવાનો નથી. આ વર્ષ તમારું છે, તમારી ઓળખ બનાવવાનું છે, તમારા સપનાઓને સાકાર કરવાનું છે અને પોતાને ગર્વ થાય એવું જીવન જીવવાનું છે. તો આજે 1 જાન્યુઆરી 2026ના દિવસે તમારી જાતને એક વચન આપો: હું અટકીશ નહીં, હું તૂટીશ નહીં અને હું આગળ વધતો જ રહીશ. નવી શરૂઆત મુબારક, નવું વર્ષ નહીં. ઘણા લોકો માટે આજનો દિવસ ફક્ત નવું વર્ષ છે, પણ સમજદાર લોકો માટે આજના દિવસનો એક નવો નિર્ણય છે. ગયા વર્ષમાં શું મળ્યું? કેટલાએ અપેક્ષા તોડી, કેટલાએ વિશ્વાસ તોડ્યો અને કેટલાય સપનાઓ અધૂરા રહી ગયા. પણ એક સવાલ પોતાને પૂછજો: શું એ બધું યાદ રાખીને આગળ વધવું શક્ય છે? નહીં. એટલે આજે નિર્ણય લો કે જે થયું એ ગયું, હવે જે કરવું છે એ આજથી શરૂ કરવું છે. ઘણા લોકો કહે છે, કાલથી શરૂ કરીશ, થોડો સમય જવા દો. પણ સત્ય એ છે કે સફળ લોકો પાસે કાલ નથી હોતું, એમણે ફક્ત આજ જ હોય છે. જીવનમાં આગળ વધવું હોય તો પહેલાં મનમાં બેઠેલા ડરને દૂર કરો. ડર એ નથી કે તમે હારી ગયા છો, ડર એ છે કે તમે પ્રયત્ન જ નહીં કરો. દરેક માણસ પાસે એક ક્ષમતા હોય છે, ફક્ત તફાવત એટલો છે કે કોઈ એને ઓળખે છે અને કોઈ એને અવગણે છે. આ વર્ષ એ અવગણવાનું નથી, આ વર્ષે ઓળખવાનું છે. જો રોજ માત્ર 1% સુધારો કરો તો વર્ષના અંતે તમે એ વ્યક્તિ જ નહીં રહો જે તમે પહેલાં હતા. તમારી આખી વિચારસરણી બદલાઈ જશે અને તમે જેટલા પોઝિટિવ માણસ બનશો કે કોઈના મોટિવેશનની પણ જરૂર નહીં પડે. લોકો તમને ત્યારે ઓળખશે જ્યારે તમે હાર્યા વગર ચાલુ રાખશો, કારણ કે દુનિયા પરિણામ જોઈને સલામ કરે છે. આ વર્ષે ફરિયાદ ઓછી, મહેનત વધારે, બહાના ઓછા, નિર્ણય વધારે. જો રસ્તો અઘરો લાગે તો સમજી લેજો કે તમે સાચી દિશામાં છો, કારણ કે સરળ રસ્તા પર ભીડ હોય છે અને અઘરા રસ્તા પર ઓળખ બને છે. તો આજે 1 જાન્યુઆરી 2026ના દિવસે તમારી જાતને એક વચન આપો: હું મારી જાતને હળવાશથી નહીં લઉં, હું મારા સપનાઓને મજાક બનવા નહીં દઉં અને હું જ્યાં છું ત્યાંથી આગળ વધીને જ રહીશ. નવું વર્ષ નથી, નવો અધ્યાય શરૂ થયો છે અને આ અધ્યાયના હીરો તમે પોતે છો. હું અત્યારે બહાર છું, પરંતુ આ વિડીયો બનાવવો એટલો જરૂરી હતો કારણ કે આજનો દિવસ એવો છે કે તમે નવી શરૂઆત કરી શકો અને જે કંઈ પણ ભૂતકાળમાં થયું છે તેને ભૂલાવીને તમે તમારું નવું ભવિષ્ય બનાવી શકો છો, એ માટેનો છે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.